રાજુલા નકુમ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી. 26 વર્ષીય પરિણીત મહિલાની પ્રસૂતિ વેળાએ મોત થયું, પરિવારજનોમાં રોષ. રાજુલા પંજાબ નેશનલ બેંક પાસે આવેલ નકુમ હોસ્પિટલના ડોક્ટરની ઘોર બેદરકારી સામે આવી. મહિલાની પ્રસૂતિની પીડા ઉપડતા પરિવારજનો દ્વારા વહેલી સવારે નકુમ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવેલ હતા. હોસ્પિટલના ડોક્ટર દ્વારા મહિલાની સિઝેરિયન કરી પ્રસૂતિ કરાવતા વેળાએ મોત નીપજ્યું. મહિલાને પ્રસૂતિ દરમિયાન ઓક્સિજન નહીં મોત થયા પરિવારજનોનો આરોપ. મૃતક મહિલા મનીષાબેન ભાવેશભાઈ ચાવડા, ઉંમર વર્ષ 26, ગામ ભાકોદર હોવાનું જાણવા મળે. પરિવારજનોનો આરોપ છે કે ડોક્ટરની ઘોર બેદરકારીના કારણે કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી. મૃતક મહિલાના પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. Virji Shiyal, Mahadev Times News, Amreli.
તેના પ્રમુખ ભાકોદર. આ ભાઈનો ફોન આવ્યો. આવી જ રીતે આ બીજો કેસ છે 2 મહિનામાં. એટલે આ રાજુલામાં આ હું હાજરું છે એ જ ખબર પડી.
કઈ હોસ્પિટલ છે?
નકુમ હોસ્પિટલ છે. જે અગાઉ બન્યું એ બીજી હોસ્પિટલ હતી. ન્યાય અમારા કોળી સમાજમાં એક બેન પાછા છે, એ અમારા ભાકોદરના જ. આ બેને બીજો દાખલો છે, એ ભાકોદરના જ છે. ન્યાય ખામીથી અને અહીંયા ઓક્સિજનની ખામી, એવું જાણવા મળ્યું છે કે ઓક્સિજનની ખામી. એટલે ભાઈ, એવડું મોટું દવાખાનું લઈને તમે બેઠા છો, તમારી પાસે એક્સ્ટ્રા ઓક્સિજન નહોતું કે આ સીઝર આવ્યું અને એને ઓક્સિજનની જરૂર પડી તો તમે બીજા દવાખાને ગયા, તો આ તમે હું હાટડી માંડી છે કમાવાની? નો તમારી પાસે ગાયનિક હોય, નો તમારી પાસે નર્સિંગ સ્ટાફ હોય પૂરો, એવું જાણવા મળે, નો તમારી પાસે ડોક્ટર હોય ધ્યાન દેવાના. આવા તમે દવાખાના કમાવાના આદરા છે. અમને તો ખબર જ નથી કે અમારા દર્દીને તમે અંદર લઈને જાઓ, શું કરો છો? આ તો તમે બહાર નીકળ્યા અને આ બધાએ જોયું કે ઓક્સિજન નહોતું, એટલે આ બેન ઓક્સિજનને માટે ઓલું થઈ ગયા છે, બરાબર. એટલે આના માટે કડકના કડક કાર્યવાહી થવી જોઈએ. રાજુલામાં આવા પછી કેસ છે, બધા ડોક્ટરો આ રીતે જ કરે છે. તો આના માટે અમારે શું કરવું? સરકારને અમારી ખાસ વિનંતી છે કે આના માટે કડકના કડક કાયદા પગલાં લેવાય.
બોલો, તમારું નામ?
મારું નામ છે દિનેશભાઈ લખનભાઈ ગુજરિયા, બરોબર. બેનનું નામ છે મનીષાબેન, બરોબર. એને રાતે 4 વાગે દુખાવો થઈ ગયો એટલે અમે લઈને દવાખાને આવ્યા.
કઈ હોસ્પિટલ?
આપણે નકુલ સાહેબના દવાખાને, બરોબર. પછી એને લાવ્યા એટલે 4, 4:30, 4:45ના ગાળામાં દવાખાને થઈ ગયા. તો દવાખાને પગ્યા એટલે સાહેબને બતાવ્યું કે સાહેબે કીધું કે ડિલિવરી કરવી પડશે, બરોબર. પછી સાહેબે કીધું કે ડિલિવરી કરવી પડશે, પણ બાળક છે એ ઓલામાં નળીમાં ઓલામાં વહી ગયું, બરોબર છે. અને ઓક્સે ઓલું કરવું પડશે, ડિલિવરી તો ઓલું કરવી પડશે, બરોબર.
માથેથી લેવું પડશે.
હા, માથેથી લેવું પડશે. તો એમાં માથેથી લેવું પડશે. અમે કીધું કે આમાં જવાબદારી કેમ, માથેથી કેમ ડિલિવરી નહીં થાય? તો કે ડિલિવરી જો અમે કરશું તો એ જવાબદારી અમારી નહીં રહે, માથેથી લેવું કે સિઝેરિયન લેવું તો બેની જવાબદારી અમે લેવું.
સિઝેરિયન.
તો મેં કીધું વાંધો નહીં, તો એને કાર્ય તો કે તો તમારે સજુ કરવું પડશે. તો મેં સજુ કર્યું અને મારા સગા સંબંધીને બધાને કીધું, વાતચીત કરી. તો મને કે ભલે સિઝેરિયન કરવી પડે, બે બાળકને માને દીકરો બચી જતા હોય તો અમને કાંઈ વાંધો નથી, મારું બાળક બચી જાય તો અમને કાંઈ પ્રોબ્લેમ નથી, બરોબર. તો મેં કીધું ડૉક્ટરને કીધું કે તમારું ઓપરેશન તમે ચાલુ કરો ને અમારે ડિલિવરીનું કેસ મારે બસાવો, બરોબર. એ ઓપરેશન ચાલુ હતું ને ઓપરેશન ચાલુ ને બાળક લઈ લીધું. બાળક લીધા પછી એનો બેનની તબિયત ખરાબ થઈ, ખરાબ થઈ ગઈ એટલે એ સીધું ઓક્સિજન આડાવરામાં દોડવા લાગ્યા. એટલે અમને એમ થયું કે હું થયું છે, હું તકલીફ થઈ છે, કાંઈ ખબર નથી. અમે તો અમારા રૂમમાં હોય, અમને તો ઓપરેશન કરવા લઈ જાય ના, કાંઈ હારે તો કાંઈ લઈ જવાના નથી, બરોબર. તો અમે તો સાઈડમાં હતા એટલે દોડા દોડી કરવા માંડ્યા. એટલે અમે સાહેબને પૂછ્યું, સાહેબ કેમ થયું? તો કે બેનને ઓક્સિજન નહીં કે છે થોડું ખૂટ્યું છે એટલે પેરકાટમાં અમે ઓક્સિજન લેવા જઈએ છીએ એમ.
ઓક્સિજન.
પછી બેન ઓક્સિજન બોલું ન થયું ને બેન સીધા દેહ પામી ગયા છે, બરોબર. દેહ પામી ગયા પછીના અમને ખબર પડી કે આ ઓક્સિજન હતું થઈને બેનને બસાવવા માટે સીધું ઓક્સિજન ઘટ્યું છે, ઓક્સિજન લેવા અહીંથી બેન વિદેહ લઈ જાય છે, બરોબર. આ રીતે નમ્ર વિનંતી કે આવી રીતે આ ગરીબ માણસને મારી બેન માથે આવી રીતે થયું, બીજા કોઈ વ્યક્તિ બેન માથે આવી રીતે ન થવું જોઈએ. ગમે એ દવાખાનું હોય, સરકારી હોય કે પ્રાઇવેટ હોય, કે આ બધા કાર્યવાહી કરવાની આ ફૂલ જવાબદારી તમારી છે. અમારે બધા લોકોને કહેવું છે કે આગેવાન ગમે એ વ્યક્તિ, બરોબર. તો આ નાના માણસોને અત્યારે અમારો કોઈ સપોર્ટ ન કરો તો બીજું કોણ તમારો સપોર્ટ કરશે? અમારું નાના માણસનું કોણ લે? અમારી બેન તો વહી ગઈ છે, બાકી અમે તો હાલો લઈને વ્યા જવું. પછી કાલ સવારે બીજાની બેનનું વિવાહ તો એની જવાબદારી કોણ છે? કોઈ છે સરકારી તો કોઈ વસ્તુ તો હોવું જોઈએ ને.
તમારી માંગ શું છે?
મારી માંગ છે કે આ ડૉક્ટરને અમારે જે વસ્તુની છે કાર્યવાહી અમારે જે છે અમને હકીકતમાં બહુ જોઈએ કે
દુઃખ છે,
દુઃખ છે એમ.
હા, એમ
ઓક્સિજન
દુઃખ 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 છે.
ઓક્સિજન વિના મળ્યું તે કેવી રીતે મેળવ્યું છે?
વગરના દવાખાને.
તો અમારી બેનની કાંઈ ખામી હતી એટલે એની હિસાબે મેળવ્યું છે. કે આવી રીતે જો ડિલિવરી કરવા માટે આવે છે, બરોબર, તો એને સુવિધા રાખવી જોઈએ કે આપણે ઓક્સિજન એકની બે જોહે, પછી લઈને ઓક્સિજન ચડાવ, પછી તમે અહીંથી ડિલિવરી કરો ને પછી તમે દોડાદોડી ઓપરેશન કરવા લેવા જાઓ તો એ તમારામાં કાંઈ સાહેબને અધિકાર નથી, બરોબર. તમે ઓપરેશન કરવા એટલે તમારે વસ્તુ જે જોતું હોય એ પ્રમાણે તમારે અહીંયા હાજર રાખવું પડે. કાલ હવે હાજર ન હોય તો આ અમારી બેન હોય ગઈ, હવે એનો જવાબદારી કોણ લેશે? હાલો એ મને કયો.
આ કોળી સમાજમાં બીજો દાખલો છે.
આની માથે કડક ને કડક કાર્યવાહી ચાલુ કરો.
હા સાહેબ, આ
આ
પોલીસ કેસ
કોળી.
અમારે આ અમારી માંગ છે, બરોબર.
કર્યો?